વિડીયોની અંદર તમે જે ફોર વ્હીલ કાર જોઈ રહ્યા છો, ગાડી વેચવાની છે સાવ વ્યાજબી ભાવે. વિડીયો પૂરો જોતા રહેજો, કારની ટોટલ માહિતી આપી દઈશ અને તમારે આ ગાડી લેવી હોય તો વહેલી તકે લઈ લેજો, કેમ કે અશ્વિનભાઈને તાત્કાલિક વેચી દેવાની છે, તો અમુક જ ટાઈમની અંદર વેચાઈ જશે. ટોટલ જવાબદારીવાળી ગાડી. વિડીયો પૂરો જોતા રહેજો, ગાડીની ટોટલ માહિતી આપી દઈશ. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરી લેજો. ફોર વ્હીલ કાર વેચવાની છે, અર્ટિગા ગાડી છે, મારુતિ સુઝુકી અર્ટિગા ગાડી વેચવાની છે. મોડલની વાત કરું તો 2014ના મોડેલની ગાડી છે. કમ્પ્લેટ ગાડી છે, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, કંપની કન્ડિશનમાં જ ગાડી છે. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ આ ગાડી રૂબરૂ જોઈ ટેસ્ટ ડ્રાઈવ કર્યા બાદ પણ લઈ શકશો. પહેલાં અશ્વિનભાઈનો કોન્ટેક કરજો. અશ્વિનભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આગળ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. બાકી ગાડી રૂબરૂ જોવા જાવ તો અશ્વિનભાઈનો કોન્ટેક કરીને જજો, કેમ કે ગાડી વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. આ ગાડી તમને ડીઝલ એન્જિનમાં જોવા મળશે. બાકી ટોટલ ફંક્શન કમ્પ્લીટ છે, અંદરનું આખું ઇન્ટિરિયર પણ એકદમ સારું છે અને ટોપ કન્ડિશનમાં આખી કંપની ફિટિંગ ગાડી છે, ક્યાંય પણ સડો પણ નથી. ટાયર પણ એકદમ સારા કન્ડિશનમાં. તમે વિડીયો અંદર ગાડી જોઈ રહ્યા છો અને કિંમત 5,70,000 રાખેલી છે. અશ્વિનભાઈએ કિંમત અંદાજિત રાખી છે. રૂબરૂ સ્થળ ઉપર તમારે આ ગાડી લેવી હશે તો કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. હવે અર્ટિગા લેવી હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ અર્ટિગા તમને જિલ્લો બોટાદ અને તાલુકો છે ગઢડા, ગામ નાના ઝીંઝાવદર ગામે જોવા મળશે. અશ્વિનભાઈની ગાડી લેવી હોય તો તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. અશ્વિનભાઈ નામ 95749 વાળા નંબર પર ફોન કરી ફોર વ્હીલ કાર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.